શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય સાત જ્ઞાન વિજ્ઞાન યોગ શ્લોક તેરનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
ત્રિભિર્ગુણમયૈર્ભાવૈર્યેભિઃ સર્વમિદં જગત્ મોહિतं નાભિજાનાતિ મામેભ્યઃ પરમવ્યયમ્.
અર્થાત ગુણોના કાર્યરૂપ સાત્વિક, રાજસ અને તામસ એવા ત્રણેય પ્રકારના ભાવોથી આખો પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે. અહીં કૃષ્ણ ભગવાનને ભગવાન અર્જુનને જણાવી રહ્યા છે કે આખો પ્રાણી સમુદાય, બધા જ લોકો સાત્વિક, રાજસ અને તામસ આ ત્રણેય ગુણોથી મોહ પામી રહ્યા છે. માટે આ ત્રણેય ગુણોથી પર એવા મુજ અવિનાશીને નથી ઓળખતા. તો લોકો મને કેમ નથી ઓળખતા? કારણ કે એ ત્રણેય ગુણોમાં મોહ પામી રહ્યા છે. સાત્વિક, રાજસ અને તામસ આખો પ્રાણી સમુદાય એમાં મોહ પામ્યો છે અને એટલે આ ત્રણેય ગુણોથી પર છે ભગવાન, તો એવા અવિનાશીને એ નથી ઓળખતા. જય શ્રી કૃષ્ણ.